રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ના કરીને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી છે તે ક્ષત્રિય સમાજની નારાજગી સહન કરવા માટે તૈયાર હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. કેમ કે જેવી રીતે ક્ષત્રિય સમાજને લઈને થોડાક સમય અગાઉ રૂપાલાએ વિવાદિત ટિપ્પણી કરી હતી, તેના કારણે રાજકારણ ગરમાયું છે અને ક્ષત્રિય સમાજની માંગ છે તે ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્વીકારવામાં નથી આવી. તેને લઈને હાલ part 2 sankalan samiti દ્વારા જે જાહેર કરવામાં આવ્યો છે તેને લઈને ઠેર ઠેર સમગ્ર ગુજરાતભરમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, કાર્યકર્તાઓનો વિરોધ જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો પરસોત્તમ રૂપાલા હાય હાયના નારા સાથે જે કોઈ પણ ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના પ્રચાર પ્રસાર માટે જઈ રહ્યા છે તેમનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને ફરી એકવાર જામનગરના ભાજપના ઉમેદવારની સભામાં વિરોધ કરવા માટે ક્ષત્રિય સમાજના લોકો પહોંચ્યા હતા. એ દરમિયાન તેમની અટકાયત કરી લેવામાં આવી. સમગ્ર ઘટના હતી, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ વખતે ગુજરાતની લોકસભાની ચૂંટણી ખૂબ જ રસપ્રદ અને રોમાંચક રહેવાની છે, કેમ કે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે કાંટાની ટક્કર માનવામાં આવી રહી છે. તે કાંટાની ટક્કર પાછળનું કારણ છે ક્ષત્રિય સમાજનું આંદોલન. ક્ષત્રિય સમાજે પણ હવે આડકતરી રીતે કોંગ્રેસને સમર્થન આપવાની વાત છે તે કરી દીધી છે. થોડાક સમય અગાઉની વાત કરીએ તો ગુજરાતમાં બધું સમૂહસૂત્ર ચાલી રહ્યું હતું. એવું પણ માનવામાં આવી રહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી છે તે વન સાઈડ આ વખતે લોકસભાની ચૂંટણી જીતવાની છે, પરંતુ જેવી રીતે રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા જે કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજને લઈને વિવાદિત ટિપ્પણી કરી ગયા તેના કારણે વિવાદ છંછેડાયો અને પરસોત્તમ રૂપાલા સુધીનો વિરોધ છે, વિવાદ છે તે હવે ભારતીય જનતા પાર્ટી સુધી પહોંચી ગયો. ન માત્ર ભારતીય જનતા પાર્ટી પરંતુ જે ભાજપના પચીસ ઉમેદવારો છે તેમને પણ હવે વિવાદ અને વિરોધ નડતો દેખાઈ રહ્યો છે. ઠેર ઠેર સમગ્ર ગુજરાતભરમાં જ્યાં જ્યાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો પ્રચાર પ્રસારમાં જઈ રહ્યા છે તે દરમિયાન ક્ષત્રિય સમાજના રોષનો ભોગ બની રહ્યા છે. ક્ષત્રિય સમાજના લોકો છે તે પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને તે વિરોધનો સામનો કરવો પડે તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. અને આવી જ રીતે ગઈકાલે જામનગરના જે ભાજપના ઉમેદવાર છે poonm madam, તેઓ જામજોધપુરમાં સભા સંબોધવા માટે પહોંચ્યા હતા. આ દરમિયાન થોડાક અંતરે સભા સ્થળથી ક્ષત્રિય સમાજના લોકો છે તે કાળા વાવટા સાથે સૂત્રોચ્ચાર કરતા જોવા મળ્યા હતા.
કે પોલીસનું ત્યાં જળ બેસલાખ બંદોબસ્ત હોવાથી તેમને સભા સ્થળ સુધી પહોંચવા દેવામાં આવ્યા નહીં. તેના જ કારણે જે તમામ ક્ષત્રિય સમાજના યુવાનો હતા તેમની પોલીસે ત્યાં જ અટકાયત કરી લીધી. જોકે આ પ્રકારના દ્રશ્ય સામે આવતાની સાથે જ હવે રાજકારણ પણ ગરમાયું છે. poonm madam ફરી એકવાર રોષનું ભોગ બનતા બચ્યા હોવાની વાત પણ સામે આવી રહી છે. કેમ કે થોડાક સમય અગાઉ આ જામનગર સિટીમાં જે ભારતીય જનતા પાર્ટીના ભાજપના પ્રદેશ પ્રમુખ છે સી આર પાટીલ, તેઓ પણ પહોંચ્યા હતા અને તેમને પણ વિરોધનો સામનો કરવો પડ્યો હતો. એટલે કે ક્યાંક ને ક્યાંક parshottam rupalaના કારણે આખી ભારતીય જનતા પાર્ટી છે તે હવે મુશ્કેલીમાં મુકાઈ છે. છતાં પણ ભારતીય જનતા પાર્ટી છે તે parshottam rupalaને લઈને અડગ છે, અડીખમ છે. અને હવે જોવાનું એ રહ્યું કે આગામી જ્યારે લોકસભાની ચૂંટણી સાત મે યોજાવાની છે ત્યારે ક્ષત્રિય સમાજના આ આંદોલનની અસર છે તે ભાજપને કેટલી નડશે અને કોંગ્રેસને કેટલી પડે છે તે તો સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.